કામરેજના 84 ટોલ પ્લાઝા નજીક નેશનલ હાઈવે 48 બાજુ બોમ્બે સ્ક્રેપ કબાડીના ગોડાઉનમાં ભીષણ આગ. જૂના વાહનોના સ્પેરપાર્ટ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગની જાણ થતાં કામરેજ પોલીસ અને ફાયર વિભાગની ઈઆરસી, પીઈપીએલ, સુમિલોનની ગાડીઓ દોડી આવી. 2 કલાકની ભારે જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. આગમાં મોટું નુકસાન, આગ લાગવાના કારણોની તપાસ ચાલુ.
મારું નામ સબ ઓફિસર વિજય ટંડેલ. હું એઆરસી કામરેજ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આ કામરેજ 84 ટોલ નાકાની સામે પર્લ હોટલની બાજુમાં એક સ્ક્રેપનું ગોડાઉન હતું ગાડીઓનું, તેની અંદર આગ લાગેલી હતી અને હાલ કુલિંગની પ્રક્રિયા ચાલે છે. ગાડીનો અંદાજિત આંકડો કહી નહીં શકાય. હાલ તો 2 કલાક થવા આવ્યા છે ગાડી કાબુ મેળવતા. ટોટલ 6 ગાડી ઘટના સ્થળ પર હાજર.
પ્રશાંત પટેલ, Drashtikon News, Bardoli.